આ હેતરમાં જવું છે ને એક તો ભૂંડળાનો તાસ બહુ થઈ ગયો છે. મગફળી મગફળી હેટ નગર આ મને લઈ જવું પડશે મારા હેતરમાંથી. ભૂંડ તો રાખે કે. હા છોકરા, એ છોકરા,
કહું કાકા.
હું પેલા હેતરમાં જાઉં તે ભૂંડ આવું છું તે મગફળી વાર રાખવા જઉં છું.
એ હારું.
હું કહું આમ હાચી ઊંઘજે પાછો અને આજુબાજુ જોતો રહેજે, કોઈ આવે ના.
એ હા, એ હા, એ તો આવશે તો હું બોલાવા આવ્યો ખેતરમાં ટોકો.
હા, ધોકો બોકો લઈને જાય. આ તો વળી કોણ ભૂંડ ભૂંડ આવે તો ખરા મારું. કોઈ ના જતો પાછો, આમ જાગતો રહેજે થોડો.
અને તમે જોજો પા, ફોન ભેટું ના મેલે પા.
હું ભૂંડ જેવો છે, મને હે ને ભૂંડ ભેટું મેલા. મને હેતરમાં જા દેખ તો બધું ફાવતું હે. ઉંમર થાય છે ને. હા, એમાં બતી પાડતું પાડતું તો આરે એના કરતા ભૂંડ હે ને આપણો પાડી દે. આપણે તો પાડીએ પાડીએ પણ ભૂંડ પેલા આપણો પાડું લેવાનું. તાણ જવા દે આમ, નકર ભૂંડ આવી તો શાપ મફળી માટું શાપ ખાઈ જશે. આમ બતી બતી પાડવા દે. આ તો આટલા માં આવી જવાય નજીકમાં. હું ખબર આ તો આ ભૂંડ છે, ભૂંડ આ કોઈ વિશ્વાસ ના રખાય, ભૂંડ તો લગાડે. આ હેતામાં જાય નકર મારા પેલા ભૂંડ આવી ગયો હશે ને તો શાપ રમણ ભમણ કરી નાખ્યો ને. એક તો બે વીઘા મથી મગફળી વાય છે, મોય શું લેવાનું? આ રોજ તું રાખવી પડે છે. બધી બધી પાડીને જોવા દેવા તો આવી ગયો હોય. મમરી તો નાખી છે પણ આ તો મમરી બમરી કશું નાખતું નહીં વાંધો. દેખાડો તો શું ને, આ તો વળી ક્યાં ટાઈમ આવું ગયા આડો પાડું તે વળી હકનો રહેજે, ખાટલા હાલતો ના તું. તો દેખાતું તો નહીં પણ હવે એ તો આવશે એટલે પેલું કૂતરું હંગાટ લઈને આવ્યો છું તે ભરશે એવા ખબર પડશે. આડો પડવા દે હાલ તો. હા હા, ચકલો તો અત્યારે ઉભા રહેતા નહીં. હારા ચકલા ખલકુરા કાશંડો બાસંડો શું કરો તારો તો તારો પણ અત્યારે ઊંઘવા દેતા નહીં. બોલ બોલ કરે છે ભાઈ. આ પત્તો અત્યારે મારો કરતો લાગે છે. મો અત્યારે પત્તો નાખ્યો છે. અત્યારે શું કરવા મારો કરતો? આખો દાડો શું કરે ચકલો? એ આ મને પૂરો માર દે આવી ગયું હતું તો ઉઠાડે છે તે ચકલા ઉઠાડે તો ફેરો મારવો પડે. કૂતરો પડ્યો છે તે વળી આ સાડી આવ્યું હોય પેલા કારભા ખેતર બાજુ ગયો હોય તો કાઢી આ સાડી આ સાડી આવે તો ભેટો પારી એવા જ નહીં તો કે ઉપર એમ નહીં તો દેખાતો નહીં આવે એટલે થઈ પડશે. આ ઊંઘો ને આપડે આવે તો કોનમાં પી ગયો કોનમાં બસ આખો દાડો લોહી પી પી કરું છું એટલું પી જહો. વાત જતા નહીં.
હું હું બીવડાવો છો તમે તો.
કારભા કારભા બોલા તું જા, તું કારભા બોલા, તું કારભા બોલા જા.
હું થયું કાકા? હું થયું? પેલા બે પેલા બે ના ના, હું થયું?
કોક છો તું કારભા બોલા, કોક છો હેતર હેતર તું કારભા બોલા જલ્દી તું બોલ જલ્દી તું
હું થયું કાકા? યા મારા કાકા, હું થયું? મારે જલ્દી જવું પડશે. જલ્દી જવા દે. હું હંતે જવા.
લાઈટ નહીં, આ મચ્છર ખાઈ જોઈ છે. આ મચ્છરને મારા કાલ તો ના હોય તો પોજરું લાવવું પડશે. ઊંઘવા દેતા નહીં, પોજરામાં પૂરી નાખવા પડે તો પેટીમાં પૂરા નાખવું પડે હોત પણ એટલે પેટીમાં પૂરી નાખવા છે બધા મચ્છર યાર. તું તો વેણી વેણી ઊંઘવા નહીં દેતા. બોલ, કાનનો ઊંઘાવા ઊંઘાવાના અને ઊંઘવા દેતા નહીં. આખા દાડાના જો એરંડા બેરંડા ઉતાર્યા છે ને, થાક લાગ્યો છે, ઊંઘવાય નહીં દેતા. ઠંડી પેટીની લાગે પણ હું કરું, લાગતાય નહીં. નકર પોચ એક મેં લાવી હતી ઉપર તો તાપય લાગે છે, પણ ઊંઘવું પછી ભલે જલ્દી.
કારભા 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 અરે કારભા, હું શું હું
અરે અરે હા, માં જો છો આવું બીવડાવું છે. શું થયું?
કારભા
હું
હેડજો હેડજો ઘેર માં કાકા કોક પેલા વાહો જતા ગોમાં ફરી ના, હું ઊંઘ્યો તો અને સુબામાં કાકો આયા ખાટલામાં, હું એ બીવાઈ ગયો તો તમારે જતા અને કીકો કોક આવ્યું કોક આવ્યું કિંગ કરી
હા હા હા. અલે હું આવ્યું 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 કાકો હના બીવાઈ ગયા છે.
હેડજો. ખબર નહીં રે આવો જતા છે કોનું કોનું હમ પડ્યું કોઈ ખબર નહીં.
અલે કૂતરો ભારી ગયા છે, હું બીવાઈ ગયા છે?
તાન આ
અરે બીવા હતું છે ગોડા, ઈ હું બીવાનું?
લે હેડજો, ધોકો લઈ લેજો.
આ કાલે હેડ લે જે.
હેડો જલ્દી
અલે એમાં તો બીવાનું બોલે, મારે તો બધું બંધ જ થવા વાંધો નહીં. અરે કાકો તો છે ને કોમાં કઈ બીકણ જ ચાલે, પણ લગીર ભાઈ તો મારે બીક નહીં લાગે આપણને.
હેડો કાકા જલ્દી. મને યોના સુબાનું શીખા હું થયું તે ખબર નહીં મને. આવી ગયા હતા તે એ શિવ તો જ્યાં તો ખૂણામ તો નહીં.
સોવાનું ઊંઝા છે મને કે છે, સોવાનું ઊંઝા છે, સોવાનું ઊંઝા છે.
આ જ્યાં કાકા ઓ કાકા ઓ કાકા
આખો ધરું તો છે લે, આખો ધરું તો. આ હું છે લે?
કોક હતું છે તમે?
કારભાજી કાકા
અરે હું મારા આજે કોઈ કદમ મેળ્યો હમણાં, હું હતું હમણાં હાલ હમણાં લોબો થઈ ગયા હમણાં એક કે હોતો.
ના, કોક હતું છે તમે? કોક હતું કાઢ બા હતું કોક હતું,
બેવા જો બેજો માં કાકા.
હું હતું હું હતું ઈ કે જે મને સોવાનું હતું ધર ધરું.
કોક હતું, કોક દોડ દોડ કોક હતું. યો એ મગફળી વાળા છે તમે.
અલ્યા માં ફળે વાળા તો દોર દોર હોય, કૂતરો હોય એ હું લેવા જતો તું?
ના, કૂતરું નતું, મગફળીનું વરાખવા જતું, ભૂંડ આવતો નતો.
અલ્યા રોજ હેતમ જતો હોય હું હોય ભૂંડ ભાઈ કન.
ના, કોક હતું, તમે જોઈ આવો. ના, મારા તો જો મારા નહીં આપું.
લે હેડ હેડ જે હેડ માં. અલ્યા હેડ કે ના કમણા મારા આજે શીરો ખાતો પાછો ને પાછો બીવાય છે અને મેરે ઓટું આમાં ઊંધું પડી.
મારા નહીં આપું. ના, કોક હતું, કોનમાં કોનમાં લાકડી ઘાલતું તું.
હવે હેડ આગળ ના. અલ્યા કોનમાં લાકડી હું ગાલ, હેડ માં આગળ જે લે હેડ તાને
હે હે કાકા કારભાજી હેડજો.
ના, મને બીક લાગે છે.
પછી લે હેડ, તું હેડ આગળ થાય, હેડ હું આગળ તો હેડ લે હેડ મતાય મન ચોકન હેડ જે
ના ના હેડજો તો કારભાજી બતાવ તો પડશે કોણ હતું.
તેઓ હેતમ આકા.
એ હું હેતમ હતું હતું કરું છું.
હાય, હું તો કરવા નહીં આવતો, હું તો હેડો, મારા નહીં
અલ્યા નહીં આ તો પાછું
હેડો કાકા હેડો હેડો
આપું.
પડે છે. હેડ પકડ લે પેલા, હેડ હેડ હેડ
હેડો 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 હેડો.
ના, કોક હતું.
કોણ હતું?
ઓના આગળ હેડ, હું આગળ તો છે તાણે પછી
આપણે કારભા આવડા મોટા છે હું બીવો છો તમે?
ના, કોક હતું, મોટું દહીં કોક હતું.
ઈ બીવે ને. અલ્યા અરે હું નહીં અંગાત તાણે
તમે તો સ્વચ્છ
એ તો તમે પેલો પરસાય પાડી ગયા છો તમારો.
પછી ઈ કોક ભાઈ પરસાયો બરસાયો પડ્યો હલે, એવું થોડું બીવાઈ જવાનું હોય.
પથ્થર પરસાય નતો, કોક હતું દોડ દોડ
રોજ રાતે આમ ફરવાનું વળી હને બીક લાગે.
કોક હતું. પણ કાઢવા હા શું કહું છું,
અલ્યા હોય લે કોક બીવાજો બીવાજો બગલો ભારી ગયો છે
બગલો નતો,
આ બગલો જ પાડી ગયો છે કારુભાઈ, એવું જ લાગે છે
તાને.
કોક હતું દોડ દોડું.
મને.
અલ્યા દોડ દોડ તો બગલા હોય તારે રાતમાં બગલા સરવા બે.
એ બગલા થોડા કોનમાં આવતા હે.
અલ્યા બગલા એવું ના હોય, વાત કરું છું તું, એવું બધું ના વિચારવાનું હોય. આ જો કે શું હતું, શું છે શું છે શું છે જોજે શું છે, કશું નહીં.
ઓય ઓય તું ઓય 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 આટલા તું આ ડાળા બધું એ રીતના વાયકણ હતો આટલા
આ શું છે?
આ યુવાન
હું
હા
હું કઉ છું કારભા,
આટલા હું ઊંઘ્યો
હા
આ યુવાન ધોળું ધોળું પાઘડી છે કે એટલે
તો વાયકણ આટલા ઊભું હતું.
હા હા આવું આવું ફૂમ આવું
આ પાઘડી આવ્યો છે એટલે બીવાઈ જાય.
ના, એ આટલા ઉભું રહ્યું તું, હું અહીં ઊંઘ્યો તો.
ફૂમતું ભારી ગયા છો તમે.
આ યુવાન જો આ ફૂમતું
હા આ
ગમતું નહીં,
કાઢીને આ ફૂમતું પાડી છે.
ફૂમતું આ ફૂમતું જ ભારી ગયેલા છો, એમાં બી ગયા છો.
ગમતું નહીં. ઓય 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 વાયકણ હતું ઉભું રહ્યું તું, હું અહીં ઊંઘ્યો તો રાતે.
આ આખી રાત હોય બે રહું તો બે જાવ, આખી રાત બે રહું છું તું જો આ બાલે ભૂતને લે બધી પાણી જોઈ લે લે પછી રાવ પર દઈશ તરી ગયું એ હુઈ નારી હોય જોજે તોય.
લાવજો લાવજો કારભા, હું બત્તી પાડી તો કોઈ સહજ નહીં. આ તો એમનો કાકો ભરકંજી
હા આને એમનો
ના
પા
ભર કસો
ના, કોક હતું હતું કરવા હાચું કહું.
હોલા ભરકંજી હશે પા.
આ હોલા પર મારે બે રહું શકતો હોય ના હોય તાન ઈ તો તાન હું ઈ તો કઈ ભૂત આવતો હશે વાત કરું છું તે.
બે હતા આમાં આવશે, આમાં આમાં
હું જોતા હો પા ઓટો મારતા હું.
જોતા છોકરા જોતા એ તો આગળ છોકરો કાઠો આમ તૂટ્યું વાળ્યું છે બાયલાન પઠે.
આમાં આવશે.
સીધો બે સીધો બે મને આ ગમતું છે.
બીક લાગે બી
અલ્યા સીધો બેસા, સીધો બે. એમ અલે આમ તું તું ફઈને બે હતા. લે, આ તો હારું બાયલું છે.
બીક લાગે છે. કોખો માં આવે તો હવે
અરે આ તું માં અંગાત અંગાત નહીં ફરતો લે તાને.
ઘર તો શું, પણ આખો ભૂત આવે તો
અને આપણે બે ખાવા બે શીરો બખડી ભાઈ નહીં ખાઈ જતો તો પતા શીરો બખડ્યો ભાઈ જતો બીવાય તો નતો બધો.
એ તો શીરો તો જતો રે બફળી ભરીને તો મારા મને કોક આવ્યું તો અડધું આવું
અલ્યા નહીં, આ છોકરું જઈને આવ્યું.
હું આખા બધા ખેતરમાં ફરી આવ્યો, કોઈ નહીં.
હું કોક આવ્યું તું કોક આવ્યું તું કર્યો છું. લેટમાં અંગાત ઓટોમાં નહીં બે જાય.
લે બતી લેતા તો
આમ થઈને આમ થઈને આમ ફરતા ફરતા બધા આવતા હેડ.
મને લાકડી લઈ લઉં ને,
મોય બે આવતા.
તું તાર બે અને કોઈ હોય તો બૂમ પાડ મન ખાલી.
એ હા એ હા.
આ લાકડી લઈ લઉં,
લાકડી બાકડી નહીં લે, હજી બી હોય છે પાછો.
બીક લાગે મને તો. લે એ આગળ ઉવાય ના જોજો પાછા, નકર બાથે પડશે તમને, બાથે પડશે જોજો.
અલે ના હોય લે, કશું બાથે નહીં પડતું. તું હનો બી હોય તો હું શું આવડો મોટો કશું હની બીક છે જઈ લે.
મને તો બીક ક્યાં ગઈ છે હવે. ઓહો,
આગળ થાતું લેજે.
તમે આગળ છો, મને બીક લાગે છે,
ના ના, આગળ થાય, આગળ થા. હું શું પાછો તું બી હોય છે.
મને તો બીક લાગે છે.
અલે એમાં હની બીક લાગે છે ભૂતવાની વળી લાગતું હ.
ભૂત આવી જાય તો ખાઈ જાય. ઓહો
તાણ વાત કરું છું તે. અલે હા ભાઈ, હા ભાઈ, બતી લાગજે. હેડ આગળ તું હેડ. હા, અરે એમને નહીં બીવાના તો ખરું જ, પણ કેવું નહીં ને તો પાછું પડી પટ્ટી મારે મને તો. અરે હભર્યું કે હેડ થોડો ઉતારો એમ થઈને આમ નીકળી જઈએ.
હા,
હા હા, ભૂંડ ભૂંડ ના હોય તો જે.
ઓહો, પાછું મારે જોવું પડે તારે ભૂત હોય તો.
હા, થોડી ઉતાર કરજે.
ઉતા કરી છે.
હા હા
ડોશી એકલી છે કોણ તમારે?
હા, ઓહો લે,
ડોશી ઘેર એકલી છે? ઓહો, પાછી વાત કરે એ પાછી.
બીવાય છે હારી.
મને જવા દે.
જોજો હા, પગો હોય
ઓહો ઓહો, આ તો પગમાં ભૂત હોય, પગમાં આવી જાય, પેઈ જાય, શું લેવાનું?
ના હોય લે. હા,
ઓહો,
ના હોય પછી પછી હેડ કલે મુએ પાછો અંધારાનો નહીં દેખાતું હારું.
હું છે ધક્કો લે મેલો છો, પણ ધક્કો લે મેલો છો.
હા, આ ગયા છે કાટલા ગઢ.
હું થયું કાળુભા?
અરે કશું નહીં, આમ ફાઈન આમ ફાઈન આમ ઓટો મારીને આયા બધા.
કશું નહીં ના કાકો એમને બીવાઈ ગયા લાગે.
એક કામ કરતા ને તાર ઊંઘો તો જા,
કોક હતું.
હા
અમે તો તાર આખો બે બેહીએ છીએ.
એ હા, તને લાવ બતી મને ચોક વચ્ચે કોક પર
કશું કશું નહીં લે,
તમે બે હતા નો.
અમે બેહીએ છીએ.
હા, હાથવી તો જો છોકરા.
એ હા.
આવું બીવાઈ જતું હશે યાર,
મને તો આ બીક પી જાય છે.
કશું બીક નહીં પડી થઈ.
ઓહો,
લે તાર ના તો ઓટો બોટો મારી આય તું.
અને કોક આવશે તો
ના હોય યાર, આવતું હ.
સાચું કે?
જલ્દી આવજે પાછો. પણ શું કીધું?
હા હા
આ બીવાતો નહીં.
હા, ના બીવો.
અને હાલ જો આવે છે, હાલ લગાય પાછો.
હા એ હા
હા, અંગા તો મને તો તું હાલ આવજે.
એ હા,
સારું હેડ. મારું બીક તો મને લાગે છે, પણ પેલો શંભુ કેટલો રહ્યો, આવી જાય તો સારું છે.
લાગતી હતી કોક હતું વારે એમને નહીં બીવાના બીવાયા જશું હોય. અને હું તો ના બીવો પાછો એમ તો બીવાનું તો નહીં પાછો બીવાય એટલે લોસા પડી જાય. બીવાય નહીં. અરે આ હું છે લે અરે ચંપુરો
કોણ છે?
અરે હા દોડ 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 દોડ.
કોણ થયો?
હા હો માસ્ટર હું છે લે દોડ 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 પાછું અરે અરે ક્યાં હતા લે અરે ક્યાં હતા અરે મને પકડ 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 પકડ
હું કાકલે
પાછું ક્યાં હતા હતા ને અરે દોડ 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 કે લે.
કાકો તો તો ગોલા ભરકન થયો. અમે છે કોક ભારી છે ને તોય બીવાય છે, પણ કાળું ભાત તો હંગાઈ જાય છે ને વાંધો નહીં. બે જણા રાતી બેસીને વાતો કરશે ને મચ્છરિયા ફોલી કાઢી તોય બેસીને વાંધો નહીં. હેડો ઘેર જઈને ઊંઘવા તો દે મને. ઓમરો રીદે આવી એટલે મચ્છરિયા કરી ના કોક આવે ના.
હતું હતું
હું થયું કારબા? હું થયું?
એટલે કોક આવ્યું તું લે મારું દિવસ.
હા, મારા કાકો હાચું તો કહેતા હતા.
હા આવ્યું તું લે કોક આવ્યું તું. કોક હતું લે.
હું હતું?
અરે કોક હતું કે ને એ તાર કાકો તો ગયો પકડી માર્યો. હા થઈ ગયું.
અલે કારબા તો ભય પડે. અબે જો કાકા આવો.
કોક હતું લે.
કાકા હતા, કાકા હતા.
બોલે
હું કહેતો તો કારબા, હું કહેતો તો
હતું ને હતું. હવે અંદર જા અંદર જા અંદર જા અંદર જા. અલ્યા કોક હતું લે મારું ભૂત હતું ભૂત હતું.
આવતો હું હતું.
હું તો ઉપર બેસી તું લે ના.
ના મને કેમ ના દેખવાનું? હું આવ્યો તો.
અરે તું તો હારું થયું આવતો રહ્યો તો તે હારું થયું આવતો રહ્યો તો
હા, એમાં કાકા બીવરાય. સાચી વાત છે, કાકા બીવરાયા હતા.
બીવરા તો વાત આશી થઈ યાર.
હું કહું આ તો એમને એમ કહેતા હશે.
હા બેટા અને રાતી બાતી આવી ના ને અમે જવા નહીં એકલો ને અમે ના
આયુ આયુ ભૂત આયુ ભૂત આયુ, પેલું આયુ પેલું આયુ
કોઈ ના કાકા બીવા.
આવે અમે ના આવે અમે કઈ નહીં તું અમે ઘેર આવીએ આપણે પર કે નહીં માટી માટી થઈ જાવ ઉપર બેસેલું યાર તું જોવું તો
પેલું આયુ. ઘેર આવશે. ના ઘેર આવશે.
હા,
તાણ હું ધક્કો મેં પાછું લઈ જતું તું.
મને ત્યાં કાકા એકલો નહીં મેળવા ઘેર, મને બીક લાગે છે.
ના જવાનું એકલા એકલા નહીં જવાનું આવું એતર બેતરમાં બફરી બફરી.
ભૂંડ લઈ જ ના થાય બધી બધી.
હા હા, મને હોય તો બે રાખો જવું પાન.
શું કીધું? બેસા હોય થોડો તો જો એ હવાઈ દવાખાને ભેગો કઈ નાખજે ને.
હા,
અલા શંભુ, ઊભો થા ઊભો થા, હું બીવાઈ ગયો તો.
હા, ના, માં નહીં ઊભો થવું.
આ તો લે આપણે વિડીયો બનાવ્યો તો લે ખાલી મનોરંજન માટે.
એ વિડીયો બના.
ઊભો થા, લેડ ઊભો થઈ જાય એમ.
ના, હું તો ઊંઘવા દે મને તો હવે.
લે આ તો મનોરંજન માટે બનાવ્યો તો યાર, બીવાતું હશે એવું.
હું આમ જ બેહવાનું. હું બહાર
અત્યારે
અત્યારે જમાનામાં ભૂત સી જ નહીં
બહાર જવું નહીં.
અત્યારે આ જમાનામાં ભૂત જ નહીં લે, આ તો બધું કહેવત છે કે ભૂત હોય.
પેલા તો.
હું ભૂત નહીં, હું ભૂત જ છું.
હા, આઈ ગયા આપણો ભૂત ભાઈ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, અને ગમે હોય તો શેર કરજો.
કરો. જય.
જય માતાજી.
વાહ વિડિયો.